આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કयूं था पंहिंजो કચ્છી કાર્યક્રમ હલો કર્યું ગાલ. ને અજ વરી પાછી हिकिड़ी નવી માહિતી સાથે, નવી ટેકનોલોજી जा ઉપયોગ, દુરુપયોગ અને અનથી કી સંભાળ જો પાંકે અન વિષય जी માહિતી અજ પાંજે કાર્યક્રમ में કંદાસીં. અને એન લાઈ પાંજા હું ચોવાજે त ખાસ વિશેષજ્ઞ ઈ જ વિષય जा અहिड़ा पंहिंजा જીગરભાઈ જોબનપુત્રા, જેકો લેક્ચરર આहीं ITI में, પણ ही जेको सॼी कंप्यूटर અને અનજે રિલેટેડ, IT related જેટલા પણ વિવિધ પ્રકાર जा સ્કેમ थिए था, વિવિધ પ્રકાર जा जेको માણહૂ खे પ્રશ્ન थिए था, અનજી બહુ સચોટ અને બહુ જ સારી માહિતી દર વખતે ગનીને અચે તા. त ही વખત ભાઈ જીગરભાઈ આયા આહીએ અને ગયે વખતે પાંકે બહુ જ ધ્યાન में આય કે ડીપ ફેક ई हिकिड़ो બહુ જ ચર્ચાસ્પદ મુદ્દો હુઓ અને અનતે બહુ જ છણાવટ સાથે જીને બહુ ઝીણવટભરી માહિતી ई પાણ સાથે કયા હુઆ અને ઘણે મળે શ્રોતાએ जा ફોન પાંકે આકાશવાણી તે આયા હુઆ કે ભાઈ ही માહિતી બહુ જ ખાસ थी રહી. હાણે અहिड़ો જ हिकिड़ो વિષય એટલે વોઈસ ક્લોનીંગ, ई કોરો આય અને અનથી કોરો थिए थो, ई મળે માહિતી અજ પાણ જીગરભાઈ જોબનપુત્રા સાથે ગાલ કંદાસીં. રામ રામ જીગરભાઈ.
રામ રામ.
જીગરભાઈ, ही હાણે ડીપ ફેક जी त ગયે વખતે બહુ જ ખાસી માહિતી ને ઘણા મળે અहिड़ा पंहिंजा શ્રોતા આहीं કે જેકો ખાસ ફોન કરીને ચયા તે કે ભાઈ ही ડીપ ફેક जी માહિતી અસાંખે બહુ ધ્યાન में ન હુઈ, ખાલી સોયો હુઓ, પણ અનથી બહુ જ અસાંખે જ્ઞાન મળ્યો આય ને હાણે અસીં અનથી ચેતતા રહંદાસીં, અસાંખે ખબર પઈ કે હી ખરેખર વસ્તુ કોરો આય.
જી કોરો આય.
હાણે ही हिकिड़ो નયો વિષય વરી પાછો हिकिड़ो નયો સ્કેમ.
સ્કેમ, જી.
त ई કોરો આય વોઈસ ક્લોનીંગ અને ई કન પ્રમાણે थिए તો ई ॻाल्हि શરૂઆત में પાણ કयूं.
જી, હાણે એકદમ સિમ્પલ આય સર કે મુંહિંજો અવાજ બહુ જ મતલબ ઈ આકાશવાણી જે માધ્યમ में કે કॾहिं પાણ ફોન કરિયું તા કે કॾહિં પણ त ઘણી મળે જગ્યાએ અવેલેબલ આય. त આંકે મુંહિંજે ઓફિશિયલ નંબર સિવાય જે કોઈ નંબર તાનું ફોન અચે અને સામેથી મુંહિંજો આંકે અવાજ સુણાજે.
આંજો અવાજ એટલે આઈ ન કંદા હો?
જી, આઉં નતો કરિયાં ફોન.
અચ્છા.
મુંહિંજો અવાજ સુણાજે અને આઉં આંકે ઈં ચાં કે મનન સર, આઉં એડાથી અચંદો હોસ અને મુંહિંજો એક્સિડન્ટ થઈ વિયો આય અને મૂંખે હોસ્પિટલ में એડમિટ કરે में આયો આય. હેનટાણે મૂંખે પૈસે जी બહુ જરૂર આય અને આઉં हिकिड़ो આંકે સ્કેનર હલાયાં તો ઈ નંબર તાનું, મુંહિંજો મોબાઈલ તૂટી ફૂટી પિયો આય, મૂં કના મુંહિંજો મોબાઈલ આય ન, આઉં આંકે ઈ નંબર તાનું हिकिड़ो સ્કેનર કે UPI કે કી પેમેન્ટ જો સ્કેનર હલાયાં તો, તો મૂંખે આઈ એન में એટલા રૂપિયા ટ્રાન્સફર કર્યો અને મૂંખે મદદ કયો, આઉં બહુ તકલીફ में અઈયાં.
બરાબર.
એટલે 2, 3, 5મી સેકન્ડ કે 10મી સેકન્ડ में ફોન त કટ થઈ વિયો.
હા.
હાણે પાણ મગજ में વીચારો તા કે જીગરભાઈ અઈં ને એન જો અहिड़ો એક્સિડન્ટ થયો આય અને એન જો ફોન તૂટી ફૂટી પિયો આય, त એની કના કોઈ ઓપ્શન ન હો ને એન કે મુંહિંજા નંબર યાદ આયા તે અને મૂંખે ફોન કયા તે, त આઉં જલ્દી જલ્દી જેટલો પણ થઈ શકે એની કે મદદ કઈયાં. હાણે પાણ ઈ નંબર તેનું ٻઈ વાર ફોન કરે जी કોશિશ કરદાસીં, જે નંબર તે પાંકે ફોન આયો હો, त ઉ નંબર त રિસીવ નહીં થઈએ.
બરાબર. એટલે ઈ નંબર જેકો વા, જન તાનું પાંકે ફોન આયો હો.
હા. જી.
ઓતે ઈ ફોન રિસીવ જ નહીં થઈએ.
હાણે ફોન રિસીવ નહીં થઈએ. આઈ ٻઈ વાર કરતા કે પોઈ પાંઈ ગાલ થઈ હુઈ, પુઠિયા પેમેન્ટ કદાચ ટ્રાન્સફર કરીને આઈ ફોન કરતા, त પણ ઈ ફોન રિસીવ નહીં થઈએ.
હા. અચ્છા.
બરોબર?
સે કી?
એટલે ઈ हिकिड़ो સ્કેમ કરે લાય જ નંબર જો ઉપયોગ થયો.
ઓહો.
અને આઈ અગર એન તે ફોન કરતા त આયો ફોન નહીં વને, ઈ પાછો આંકે જડે ધારે તડે ફોન કરી સગધો.
ઓ, અચ્છા.
અને આઈ લાગણી में અચીને કે કોઈ પણ ઈ ઘડી જે છઠ્ઠે ભાગ में આઈ અहिड़ी ભૂલ કરી વંદા અને પૈસા ॾेई ॾींदा.
હા.
અને પોઈ આંકે ઈ થીંદો કે આ પૈસા त આઉં જીગરભાઈ કે હલાઈ ॾिना, પણ બો ॾींहुं थिया, टे ॾींहुं थिया, મૂંખે કોઈ સમાચાર ન આયા કે જીગરભાઈ कीअं थिया, કે હોસ્પિટલ में थी કે કોરો થયો.
હા.
આઈ મૂંખે ઓરિજિનલ નંબર તે ફોન કરતા.
હા.
અને ફોન કરતા એટલે આઉં ફોન ખણદોસે ને આઉં ચવંદોસે કે સર कीअं અઈયો? એટલે આઈ મૂંખે ચવંદા કે આઈ कीअं અઈયો?
હા.
એટલે આઉં ચવંદોસે કે સર આઉં તો બરોબર જ અઈયાં. त આંકે ડાઉટ વંદો કે હાણે સર આઈ त મૂંખે ફોન કયા હુઆ જીગરભાઈ કે ભઈ આઉં त એક્સિડન્ટ થઈ વિયો આય. એટલે આઉં આંકે ચવંદોસે કોરો ગાલ કરિયો તા સર, અहिड़ો त મુંહિંજો कीअं थियो જ ન. અને તॾहिં આંકે ખબર પવંદી કે મૂં સાથે त સ્કેમ થઈ વિયો આય.
ઓ, એટલે ઈ તરત ને તરત ખબર પે કે ભઈ આ મેં OTP આયો ને હી ગની ગળે ને હેવર ને હેવર પા कीं ફેરફાર કયો, ઈ ॾીंहुं त ઓલી વિયા ઈ.
ઈ હલ્યા વિયા, ઈ ॾીંहुં જ હલ્યા વિયા.
ઓ.
હાણે આંકે त ઓરિજિનલ ફોન જ અચંદો મુંહિંજે નંબર, એટલે મુંહિંજે અવાજ તાનું, મુંહિંજે નંબર તાનું ન, મુંહિંજે અવાજ તાનું. અને આંકે त ઈં જ લગંધો કે જીગરભાઈ જ સામે ગાલ કઈં તા.
ઓહ.
એટલે ઈ સીધે સીધો આંકે વિશ્વાસ में ગની ગંદા અને આઉં ચવંદોસે જ અहिड़ો કે મુંહિંજો त ફોન તૂટી ફૂટી ਪਿયો આય અથવા ખોવાઈ વિયો આય त મૂંખે જલ્દી પૈસા હલાયો.
હા.
અને ઈ બસ એટલી વાર में આયો સ્કેમ થઈ વંદો.
અચ્છા જીગરભાઈ, આઈ ગાલ કયા તે કે ભઈ હિનકે વોઈસ ક્લોનીંગ ચોવાજે.
જી.
બરાબર આય. હાણે મુંહિંજે મન में પ્રશ્ન ઈ થયો કે ઈ અના ટેકનોલોજી में જ આય કે પોઈ રૂટીન જીવન में કોઈ સાથે અहिड़ा સ્કેમ થઈ વિયા ઈયે, ઈ આંજે ધ્યાન में અને હતે કે બારા ઈ હજી ભારત में ઇનજી શરૂઆત થઈ વઈ આય કે બારા જ અના થયો આય અને પાંકે ધ્યાન में અચી વિયો આય, કુરો આય?
ના, ઇન્ડિયા में મતલબ ભારત में, પાંજે ભારત में જે પાઈ હેવર જો શરૂઆત में ચર્ચા કયાસીં, આવાંકે ઉદાહરણ ॾिનોસે કે મુંહિંજો એક્સિડન્ટ થયો આય અને આઈ મુંહિંજા સર અઈયો त આ મુંહિંજે અવાજ में આંકે ફોન અચે તો. સેમ કિસ્સો હરિયાણા में જાન્યુઆરી 2023 में બની વિયો આય. અને જડે ઇનકે ભાઈ કે ફોન આયો હુઓ, ઈ એનજે કાકા જે અવાજ તે આયો હુઓ કે આઉં આયો, મતલબ કાકા જે વે, કાકા બોલાં તો ને મૂંખે અहिड़ો એક્સિડન્ટ થઈ વિયો આય ને મૂંખે 30,000 રૂપિયા હલાયો. પોઈ 30,000 હલાય, પોઈ ચે હજી આઉં હોસ્પિટલ में જ અઈયાં, ٻઈ વાર એનકે ફોન કરે में આયો અને ટોટલ 2 લખ રૂપિયા જી એન સાથે સ્કેમ કરે में આયો.
ઓહો.
એટલે ઈ વસ્તુ ખાલી ટેકનોલોજી में ન આય, ઇન્ડિયા में અચી વઈ આય. અને ઓવરઓલ વર્લ્ડ में જેટલા વોઈસ ક્લોનીંગ થયા આહિન, એન में ઇન્ડિયા 83% વોઈસ ક્લોનીંગ જો શિકાર થયો આય.
ઓહો.
એટલે જડા બી પાંજા ભારતીય આહિન, અમેરિકા में વહી સઘે, ચીન में વહી સઘે, જડા પણ પાંજા ભારતીય આહિન, ઉન સાથે જેકો हिकिड़ो સ્કેમ થયા આહિન ટોટલ, એન में 83% ભારતીય સાથે જ થયા આહિન.
અચ્છા, એટલે જેકો સ્કેમ કરે વારો આય અથવા સ્કેમ કરે વારા જેટલા લોકો અહીં, ઈ મણી કે ખબર આય કે ભારતીય લાગણીશીલ અઈએ અને તરત જ અहिड़ी कीं ગાલ હૂંદી त ઈ
જી.
તરત જ મની ગંધા, કન્ફર્મ નહીં કરિયન અથવા તો એનમે સમય નહીં ગણન, કારણ કે એની કે ખબર આય કે ઈ વસ્તુ કોરો આય.
કોરો આય.
જી.
બરાબર આય. અચ્છા જીગરભાઈ, હાણે પ્રશ્ન ઈ થયો કે હેડા અમુક જણા જેકો voice over artist વેતા.
જી. જી, જી, જી.
ઈ મણે જા અવાજ કઢી સઘે.
જી, જી.
ઈ ઘણ્યા ગાંઠ્યા એડા વેતા.
હા, હા, હા.
ઈ માડુ કહીએ તા કે બ્યો કોઈ કરે તો કે કન પ્રમાણે હી સજી વસ્તુ થઈએ તી? કોલાય કે ઈ ઘણા જણા એડા વેતા કે ઈ તરત આંજો અવાજ સુણી અને ઈ તરત આંજે લહેકે મેં, આંજે અવાજ મેં બોલી સઘે.
બોલી સઘે, મિમિક્રી કરી સઘે.
હા. કે બ્યો કી આય?
ના, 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 ના સર, ઈ એકચ્યુઅલી આખો જે પ્રશ્ન આય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જો આય. પાણ ડીપ ફેક મેં પણ નેર્યા વાસી.
જી.
કે AI આય, એનથી જ થઈએ તો. હાણે ઈ વોઈસ ક્લોનીંગ આય ને, ઈ પણ સર આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જેનકે પાણ AI ચો તા, એનથી જ થઈએ તો.
એટલે વરી પાછો AI જો સદુપયોગ ખરો, પણ હી વરી પાછો હિકડો દુરુપયોગ આયો.
દુરુપયોગ. હાણે સદુપયોગ ઈ આય કે અજથી 100 વરસ પુઠિયા પણ મૂકે કોઈ સિંગર જી અવાજ ખપદી હૂંદી त વોઈસ ક્લોનીંગ જી મદદથી આઉં કઢી સઘંધોસે, મોહમ્મદ રફી સાહેબ વે કે કિશોર કુમાર સાહેબ વે. પણ તકલીફ ઈ આય કે પાણ એનજો ઉપયોગ त ગંધાસી જગ્યા, પણ તકલીફ ઈ આય કે હેવર જો એનજો ઉપયોગ જે આય, ઈ સ્કેમ કર લાય થઈએ.
સ્કેમ કર લાય થઈએ તો.
જી, જી, જી. હાણે એનમેં કોરો આય કે AI voice cloning જે આય, એનમેં વોઈસ સિન્થેસિસ અને વોઈસ મિમિક્રી તરીકે પણ એનકે ઓળખે મેં અચે તો. અને ઈ એનજો કમ જ ઈ આય કે અહીં 3 કે 4 સેકન્ડ જો એનકે વોઈસ ક્લિપ ડીંધા, એટલે કે ઓડિયો ક્લિપ ડીંધા, એન મથેથી ઈ આખે આખો વોઈસ એનજો ટ્રેસ કરી ગંધો અને આંકે ઈ સિસ્ટમ થી જે પણ માડુ જો અવાજ કઢાયણો હૂંધો, ઈ અહીં એનકે બોલાઈ સકો તા, અથવા તો અહીં ચઈ સકો કે મૂકે આંજે અવાજ મેં કી પણ બોલાયણો હોય અને આંજો વોઈસ આઉં એકડી વખત વોઈસ ક્લોન કરી ગળો હોય, त આઉં આંજે અવાજથી કી પણ બોલાઈ સકાં તો અને આઉં જે બોલાયલા મંગતો હૂંધોસે, અહીં આંજે જ લહેકે મેં ઈ વસ્તુ રેકોર્ડ કરી સઘંધા અથવા તો બોલાઈ સઘંધા.
અચ્છા, એટલે હી વરી પાછો હિકડો ટેકનોલોજી જી જ ગાલ આવી આય.
જી.
ટેકનોલોજી જો સદુપયોગ જી જગ્યાએ ટેકનોલોજી જો
દુરુપયોગ થઈએ તો. જી, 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 જી.
અચ્છા, હાણે ગાલ ઈ ભેગી ભેગી કે ઈ મની ગનો કે પાંકે હી વસ્તુ અહીં માહિતી ડના.
હા.
त હાણે પાંકે એનમેં ધ્યાન કોરો રખેજી?
ધ્યાન હાણે ઈ સર બહુ જ ઇમ્પોર્ટન્ટ આય. એનજો રીઝન ઈ આય કે પાંજો વોઈસ આય ને બહુ ઈઝીલી અવેલેબલ આય કે પા ફોન તે ગાલ કરિયો તા त સામે વારો રેકોર્ડ કરી સઘે તો, બરોબર? પા ઘણી વખત વોઈસ નોટ હલાયો તા વોટ્સએપ તે, બરોબર? ઘણી મણે જગ્યાએ હાણે ઈ જે આકાશવાણી જો માધ્યમ આય, त આકાશવાણી જે માધ્યમથી મણી જગ્યાએ આંજો અવાજ ટેલિકાસ્ટ થઈએ તો. त એનજો મતલબ ઈ આય કે અવાજ त એડી વસ્તુ આય કે જે બહુ ઈઝીલી મળી વને તો મણી માડુ કે. त હાણે પાંકે ધ્યાન રખેજી વસ્તુ કોરો કે પાંજો વોઈસ ક્લોન અજ ન ને કાલ, એટલે કે ભવિષ્ય મેં આવનારે 6-12 મહિને મેં त થીંધો જ, ઈ નક્કી જ આય. त પાંકે ધ્યાન રખેજો કોરો આય કે જડે પણ પાંકે પાંજે જે સોશિયલ મીડિયા આહિન કે પાંજો કોઈ સંબંધી આય કે એનજે નંબર મથેથી પાંકે ફોન આયો તે કે ભઈ આઉં त છણી પ્યો અઈયાં કે મૂકે પૈસે જી જરૂર આય કે મુંજો કોઈ એક્સિડન્ટ થયો આય, त જરાક લાગણી કે ઈ સમયે કંટ્રોલ કરી 5 મિનિટ જો ખાલી પાંકે ડીણા જ આહિન પૈસા, પાંકે એનકે મદદ કરણી જ આય, આઉં ના ચાં જ નતો, બરોબર? પણ 5 મિનિટ ખાલી અહીં શાંતિથી વહી, 5 મિનિટ પુઠિયા એનજે ઓરિજિનલ નંબર તે અહીં ફોન કરી અને એનકે પૂછજા કે ભઈ આંજો જ ફોન વો?
અગર ઈ હા ચેતો त અગિયા જે કરે જો આય કરે જો જાય, અગર ઈ ના ચેતો તો આજા પૈસા બચી વંદા.
હા, બરાબર આય. એટલે આઈ જન પ્રમાણે છે અન પ્રમાણે અનજો મતલબ ઈ થયો કે પાંકે કોઈ પણ બે નંબરથી અચે.
જી.
ઈ ફોન તો બે જ નંબરથી અચે.
બે નંબરથી જ અચી જો.
અચ્છા, હાણે બે નંબરથી અચે તો એનજી ગાલ સુણી ગને જી.
જી.
પણ થોડી વાર રહીને પાંજા જકો ઓરિજિનલ, પાંજા જકો ફોન કે આય, એનજે ઓરિજિનલ નંબર તે પાંકે ફોન કરે જો.
ફોન કરી ગને.
અને એનકે પૂછે જો.
જી, કે એડો ફોન મૂકે આયો વો, આઈ જ પૈસા મંગે આયો, ખોટો ન લગાઈજા, આઉં ખાલી કન્ફર્મ કરિયાં તો, કારણ કે ટેકનોલોજી જો દુરુપયોગ ઘણો થયે તો. અથવા તો આંકે ઈ ચે તો કે આઉં ફલાણી ફલાણી હોસ્પિટલ કે ફલાણે ફલાણે દવાખાને મેં અઈયાં, તો આઉં રૂબરૂ જ અચી વના તો સર.
બરાબર.
મૂકે કોઈ ઈ ચોંદો તો આઉં ઈ ચોંદો સર, આઉં રૂબરૂ જ અચી વના તો, આઉં ઓડા જ અચી વના તો.
ઓતે જ અચે.
ઓતે જ અચી વના તો.
બરાબર.
હાણે બઈ એકડી વસ્તુ જાણે જેડી ઈ આય કે પાંકે ફેસબુક આય, વોટ્સએપ આય, ઇન્સ્ટાગ્રામ આય, પાંકે ફોન એડે જ માડુ મથાનું અચદો, કારણ કે ઈ જે સ્કેમર આહિન, ખરેખર તો ભલે અવાજ AI થી કઢે મેં અચે તો, પણ ખરેખર સ્કેમર આય, ઈ આંજી આખી પ્રોફાઇલ સ્કેન કરી ગળે. એનકે ખબર આય કે ઈ માડુ મનન સર કે મળે તો, ઈ માડુ ફલાણે માડુ કે મળે તો, અને કેટલે ડ્યુરેશન મેં, કેટલી ફ્રીક્વન્સી મેં મળે તો એનકે ખબર આય. એટલે જેનજી સાથે આયા વધારે સંપર્ક હુંદા એડે નંબર તેનું અથવા તો એડે માડુ જો રેફરન્સ ગનીને જ ફોન અચે વારો આય.
બરાબર.
એટલે મૂકે મુજા કાકા, મામા કે ભા જો જ ફોન અચદો, કડે એડો નહીં થયે કે મુએ દૂર જે ભાઈબંધ જો ફોન આયો કે આઉં છણી પ્યો અઈયાં, મૂકે મદદ જી જરૂર આય. એટલે પાંજી પ્રોફાઇલ મથેથી સ્કેન થઈ વ્યો આય મળે વસ્તુ, અને પાંકે એડી જ વસ્તુ તાનું ફોન અચે વારો આય કે પા તરત જ વિશ્વાસ કરી ગનની કે ઈ પાંજો ભાઈબંધ આય અને એનકે મદદ જી જરૂર આય.
અચ્છા, હાણે હિકड़ો છેલ્લો પ્રશ્ન ઈ.
જી સર.
કે હી સ્કેમ થઈ જ વ્યો.
જી.
त કોરો?
હા, હાણે થઈ જ વ્યો. પહેલે તો આઉં આકાશવાણી જે માધ્યમથી મણે શ્રોતાએ કે ચેલાય મંગા તો કે આજી ફોન મેં ફોન રેકોર્ડિંગ જો એકડો ફીચર આય, ઈ ઓન કરી વજો, હંમેશા લાય ઓન રખો, બરોબર? આઈ ઓન રખો તા, હાણે આકે ફોન આયો આય, આઈજી ફોનથી આઈ જો સ્કેમ થઈ વ્યો આય, 1930 હેલ્પલાઇન નંબર આહિન ઓવરઓલ ઇન્ડિયા જા, સાયબર ક્રાઇમ જા, આઈ એન તે રિપોર્ટ કરી શકો તા. ઓડા ઓડિયો ક્લિપ અપલોડ જો ઓપ્શન અચે તો, આઈ ઓડિયો ક્લિપ અપલોડ કરી શકો તા, બરોબર? બહુ અઘરો આય ટ્રેસ કરણું, કારણ કે AI અવાજ કઢે તો, પણ છતાં પણ ઈ નંબર ટ્રેસ કરે મેં અચદો જડાથી આકે ફોન આયો આય, અને શક્યતા આય કે ઈ વસ્તુ પકડાઈ વને અને આકે આજી કારણે જે બે જા સ્કેમ થીંદા બચી વને.
બચી વને.
જી.
બરાબર આય. જીગરભાઈ, બહુ જ ખાસી મજા જી ને બહુ જ એડવાન્સ જેકો સ્કેમ થઈએ તા.
જી.
અનજી અજ આઈ ખાસી મજા જી માહિતી ડના આયો. ભૂતકાળ મેં પણ આઈ બહુ જ માહિતીપૂર્ણ આંજી ગાલ વેતી.
જી.
त અન જ પ્રમાણે આઈ Akashvani Bhuj જે સ્ટુડિયો મેં અચીંદા રોજા અને એડી ખાસી મજા જી ને નવી નવી માહિતી અસાંજે શ્રોતાએ કે ડીંદા જ રોંદા, એડી અસાંજી ઈચ્છા આય. ને હી ખાસો મજા જો આઈ જેકો વાર્તાલાપ અજ કે આયો, અન બદલ Akashvani Bhuj વતી આંજો આભાર મનિયો તા.
જી.
ખૂબ ખૂબ આભાર. રામ રામ.
રામ રામ.
અને અન સાથે જ પાંજે અજ જે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થેલાય આયો આય. त ગનો રજા, રામ રામ, રામ રામ. હી કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.